Ahmedabad જિલ્લામાં ઓપરેશન અભ્યાસ અંતર્ગત આઠ સ્થળોએ સિવિલ ડિફેન્સ મોકડ્રીલ યોજાઈ. તે અંતર્ગત ધોળકા તાલુકાના ગણપતિપુરા ખાતે ગણપતિ મંદિરમાં સિવિલ ડિફેન્સ મોકડ્રીલ યોજાઈ. આ આગ લાગે ત્યારે શું કરવું, ઘાયલોને કઈ રીતે સારવાર આપવી અને કઈ રીતે હોસ્પિટલ પહોંચાડવા, લોકોને સુરક્ષિત જગ્યાએ કઈ રીતે પહોંચાડવા તેનો ડેમો આપવામાં આવ્યો. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પોલીસ, ફાયર, મેડિકલ, વીજ વિભાગ, આરએનબી વિભાગ, એકસો આઠ એમ્બ્યુલન્સ, મેડિકલ ટીમ, એસટી દ્વારા માણસોનું ઇવેક્યુએશન કરવામાં આવ્યું, જે સાંજે ચાર વાગ્યા આસપાસ મોકડ્રીલ શરૂ થઈ હતી.
આજરોજ સાડા આઠથી નવ અમદાવાદ જિલ્લામાં બ્લેકઆઉટનું એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં તમામ જાહેર જનતાને સાડા આઠથી નવ દરમિયાન પોતાના ઘરની લાઇટો માં પડદા બંધ કરી અને બહારની લાઇટો બંધ રાખે અને ઘરની બહાર જરૂરિયાત વગર ન નીકળે તેવો અનુરોધ છે.
અનિલ ગોહિલ, Divyang News, Dholka, Ahmedabad.